નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આ વખતે રાજ્યમાં કાળઝાળ ગરમી પડી તેની અસર શાકભાજીના ભાવો ઉપર પણ જોવા મળી છે. ડુંગળીના બજાર ભાવ પણ પ્રતિ 1 કિલો 50 રૂપિયા સુધી પહોંચી ગયા છે. મોંઘવારી એક પછી એક દૈનિક જીવનમાં ઉપયોગમાં આવતી ચીજવસ્તુ અને ખાસ કરીને ખાદ્ય ચીજવસ્તુને પોતાનો ભોગ બનાવી રહી છે. શાકભાજીમાં ક્રમશઃ બજાર ભાવ સતત વધી રહ્યો છે. એવામાં ડુંગળીના બજાર ભાવ પણ પ્રતિ કિલો 50 રૂપિયા સુધી પહોંચી ગયા છે. ચોમાસાને ધ્યાનમાં રાખીને તેમજ અન્ય પ્રાંતોમાંથી ડુંગળીની આવક બંધ થતાં બજાર ભાવ 70થી 80 રૂપિયા પ્રતિ 1 કિલો સુધી પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ટામેટાં, ડુંગળી અને બટાકા આ શાકભાજી એવા છે કે તે રોજબરોજ ઉપયોગમાં ગૃહિણીઓ ઉપયોગ કરતી હોય છે. આ વખતે રાજ્યમાં હીટવેવને લઈને શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે અને ભાવ ઉપર પણ તેની અસર જોવા મળી છે. Impact of heatwave on economy મુજબ હીટવેવથી સૌથી વધુ પ્રભાવિત એપ્રિલ જૂનમાં ગત વર્ષની તુલનામાં દેશના માર્કેટોમાં ટામેટાની આવક 18%, ડુંગળીની 29% અને બટાકાની 12% ઘટી છે. તેની સાથે જ ડુંગળીનો ભાવ 89%, બટાકાનો 81% અને ટામેટાનો 38% વધ્યો છે. ડુંગળી પકવતા પ્રમુખ રાજ્યોમાં સૌથી સારું પ્રદર્શન ગુજરાતમાં રહ્યું છે. રાજ્યમાં ડુંગળીના પાકમાં ગત વર્ષની તુલનામાં ડુંગળીની આવકમાં 14.7%નો વધારો નોંધાયો છે, પરંતુ ટામેટાની આવક 18.6% અને બટાકાની આવકમાં 15% ઘટાડો નોંધાયો છે.